વિદ્યાર્થી મિત્રો, આ સૌથી મહત્વનો દાખલો કહી શકાય. બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ અનુક્રમે 41 અને 40 છે. હવે આમાં આકૃતિ દોરવા માટે સૌથી પહેલાં તમારે એ સમજવું પડે કે સમકેન્દ્રી વર્તુળો કોને કહેવાય. તો સમકેન્દ્રી એટલે કે સરખા કેન્દ્રી, એટલે કે એવા બે વર્તુળો જેનું કેન્દ્ર સરખું છે. જો અહીંયા હું બનાવી રહ્યો છું, આ એક મેં વર્તુળ બનાવ્યું, બરાબર છે. હવે હું બીજું વર્તુળ જે બનાવી રહ્યો છું તો બરાબર આ જ કેન્દ્ર લઈને બનાવી રહ્યો છું. હવે તમે જોશો તો આ બંને વર્તુળનું કેન્દ્ર એક જ છે. તો આ જે વર્તુળ છે ને, આ જે વર્તુળો છે એને આપણે કહી શકીએ સમકેન્દ્રી વર્તુળો. હવે તેની ત્રિજ્યાઓ અનુક્રમે 41 અને 40 છે. અને વિદ્યાર્થી મિત્રો, જેમ મેં આગળ કીધું, વિડીયો સિક્વન્સમાં જોવા જરૂરી છે, લાઇન ટુ લાઇન જોવા જરૂરી છે. તો આમાં ત્રિજ્યા, તો મોટા વર્તુળની ત્રિજ્યાની માટે હું એક લાઇન બનાવું છું. વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગઈ મોટા વર્તુળની ત્રિજ્યા, કારણ કે એક છેડો કેન્દ્રમાં છે ને એક મોટા વર્તુળ પર છે, તો આને આપણે કહીશું મોટા વર્તુળની ત્રિજ્યા. બીજી લાઈન મેં બનાવી, આ થઈ ગઈ નાના વર્તુળની ત્રિજ્યા. અને એણે શું કીધું છે? મોટી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા. હવે જીવા બનાવવાની છે. જીવા એટલે એવી કોઈ પણ રેખાખંડ જેના બંને છેડા વર્તુળ પર હોય. આ વિશે વધુ ડીપમાં જીવા કોને કહેવાય, વ્યાસ કોને કહેવાય, ત્રિજ્યા કોને કહેવાય માટે પહેલો વિડીયો, વર્તુળનો પહેલો વિડીયો જોવા વિનંતી છે વિદ્યાર્થી મિત્રો. વર્તુળની જીવા નાની ત્રિજ્યાવાળા વર્તુળને સ્પર્શે છે. તો જો અહીંયાથી હું બનાવી રહ્યો છું, બરાબર છે, એકદમ વ્યવસ્થિત મેં બનાવી છે. જો મોટી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા થઈ ગયા અને નાની ત્રિજ્યાવાળા વર્તુળને સ્પર્શે છે, એટલે કે નાની ત્રિજ્યાનો સ્પર્શક થઈ ગયો આ લાઈન, રાઈટ? નાની ત્રિજ્યાનો સ્પર્શક થઈ ગયો, અહીંયા સ્પર્શે છે, અંદર નથી જતી, રાઈટ? અને આ તમને સ્પર્શ બિંદુ જો તમે અહીં સિલેક્ટ કરી દો સ્પર્શ બિંદુ, રાઈટ? અહીંયા હું પેન ચેન્જ કરી રહ્યો છું. તો સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા, આ સ્પર્શ બિંદુ છે, બરાબર છે? તો સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા લંબ હોય છે, એટલે અહીંયા 90 થઈ ગયું. સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા, તો આ સ્પર્શ બિંદુ થઈ ગયું સ્પર્શકનું, અને આ ઓ અહીંયા નામ આપી દઉં છું એ, રાઈટ? ઓકે, તો સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા લંબ હોય છે, તો ઓ એ જે છે તે સ્પર્શકને લંબ છે. હવે આપણી પાસે કયા કયા માપ છે? તો મોટી ત્રિજ્યા 41 છે, નાની ત્રિજ્યા 40 છે. તો હવે આપણે પાયથાગોરસ સૂત્રથી જવાબ શોધી શકીએ. તો ઓ વર્તુળનું કેન્દ્ર છે, ઓ એ જે છે તે નાના વર્તુળની ત્રિજ્યા છે, ઓ બી તે મોટા મોટા વર્તુળની ત્રિજ્યા છે. અને આપણે આ જે જીવા દોરી આપણે છેલ્લે એનું માપ આપણે શોધવાનું છે, જીવાની લંબાઈ શોધવાની છે. હવે ઓ બી એ મોટા વર્તુળની ત્રિજ્યા છે, બરાબર છે? હવે આપણે પાયથાગોરસ લગાવી દઈએ.
બરાબર છે? તો આ થઈ જશે ઓ એ સ્ક્વેર અથવા AO square plus AB square બરાબર ઓબી સ્ક્વેર. જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ, 40નો વર્ગ એ બી વર્ગ બરાબર 41નો વર્ગ. હવે 1600, 1681, 1600 પેલી બાજુ જશે તો માઇનસ થઈ જશે સમીકરણના નિયમ પ્રમાણે, અને આનું વર્ગમૂળ લઈ લઈએ તો 81, બરાબર? 81નું વર્ગમૂળ લઈ લઈએ તો 9. વર્ગમૂળ કાઢતા મેં આગળના વિડીયોમાં બતાવેલું, ફરીથી એકવાર બતાવી દઉં છું કે જો તમને વર્ગમૂળ કાઢતા ના આવડતું હોય તો નાનામાં નાના ભાગ કરી દેવાના. અહીંયા હું કરું છું 27, 27, બરાબર 3 નવા 27, 3 તાલી 9, 3 એકા 3, બરાબર છે? આ બધું લખાશે રૂટમાં. કેટલી વાર 3 છે? 4 વાર. 1, 2, 3, 4. એમાંથી જેની ટીમ બને તો રૂટની બહાર આવે. ટીમ બની, બહાર આવી ગયો. ટીમ બની, બહાર આવી ગયું. એટલે આનું વર્ગમૂળ થઈ ગયું 9, બરાબર છે? હવે એ બી 9 થયું, પણ આપણે તો આખી જીવા શોધવાની છે, તો જેટલું એ બી હશે એટલું જ અહીંયા બી હશે, રાઈટ? અને કઈ રીતે? તો એ આપણને મહત્વનું પરિણામ છે કે આ જે હોય તે ડબલ જ હોય. એ પરિણામને આપણે એક ઉદાહરણ લઈને અને વાસ્તવિક આકૃતિ પાડીને સમજવા માટે પ્રયત્ન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું એક વર્તુળ બનાવી દઉં છું, બરાબર છે? અને વર્તુળની અંદર આપણે જોઈએ કે જીવા સરખા ભાગમાં વિભાજન કરે છે કે નહીં. તો અહીંયા મેં એક વર્તુળ બનાવી દીધું, બરાબર છે? ઓકે, હવે એની અંદર આ એક જીવા બનાવી દીધી, બરાબર છે? ઓકે, હવે જીવાને લંબ એક ત્રિજ્યાની લાઈન બનાવી દીધી. તો આપણે એ ચેક કરવાનું છે કે સપોઝ આનું નામ બી, ડી અને અહીંયા એ હોય તો બી એ અને એડી સરખું છે કે નહીં? ઓલવેઝ સરખું જ હોય, પણ આપણે આકૃતિથી સમજવા માટે પ્રયત્ન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે સરખા બે ભાગમાં ડિવાઈડ થયું છે. તમે જોઈ શકો છો 8.5 જેવું છે, અહીંયા 4.2 જેવું છે. હવે આ સિવાય બી જો તમે કોઈ પણ લાઈન બનાવો તો એની માટે પણ આ નિયમ એપ્લિકેબલ જ રહેશે. ઉદાહરણ તરીકે જુઓ, આને પણ લંબ છે ત્રિજ્યાની લાઈન, તો જુઓ આ બી સરખા ભાગમાં ડિવાઈડ થતું હશે. તો જોઈ શકો છો 5 5 10 છે તો, રાઈટ? ઓકે, એટલે આ બંને સરખું છે એવો પ્રમેય છે, એટલે એના આધારે મને 9 મળ્યું તો આ બી 9 જ લેવાનું, એટલે ટોટલ થઈ ગયું બીડી 18. હવે વિદ્યાર્થી મિત્રો, તમે વીડિયો સ્ટોપ કરીને આ દાખલો ગણવા માટે પ્રયત્ન કરો. ટેક્સ્ટબુકનો દાખલો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, 73 55, રાઈટ? પરીક્ષાઓમાં વારંવાર જોવા મળ્યો છે આ દાખલો, રાઈટ? સ્કૂલની પરીક્ષા હોય કે બોર્ડની પરીક્ષા હોય, આ દાખલો ખૂબ જ મહત્વનો કહી શકાય. હું અહીંયા સોલ્વ કરું છું, તમે વીડિયો સ્ટોપ કરીને સોલ્વ કરવા પ્રયત્ન કરો. જો આન્સર મેચ નહીં થાય તો જ તમારે વીડિયો પ્લે કરીને જોવું. બે સમકેન્દ્રી વર્તુળો, તો અહીંયા બે સમકેન્દ્રી વર્તુળો બનાવી દીધા. એમાં હું થોડું થોડું મારે સેન્ટર સ્ટ્રેચ કરવું પડશે because જગ્યાની શોર્ટેજ થશે. યા, હવે બીજું સમકેન્દ્રી વર્તુળ હું બનાવી રહ્યો છું.
બરાબર, તમારે વર્તુળ રાઉન્ડ વર્તુળથી આ વર્તુળ બનાવવું તો સરસ લાગશે. ઓકે, હવે આની અંદર બે ત્રિજ્યાઓ બનાવું છું આગળ બનાવેલી રીતે. આ એક ત્રિજ્યા, બરાબર છે, મોટા વર્તુળની ત્રિજ્યા, નાના વર્તુળની ત્રિજ્યા. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો આ સ્પર્શે છે, રાઈટ? ઓકે, પરફેક્ટ ટ્રાયંગલ દેખાવ જોઈએ એટલી જ આકૃતિ પડી જાય. થોડું આમ તેમ હોય તો you just arrange. તમારે પહેલાં જીવા બનાવી દેવી. ઓકે, અહીંયા હું નામ આપી દઉં છું ઓ, અહીંયા નામ આપી દઉં છું ઓ એ બી ડી. અહીંયા લખીશું 73. 73 અહીંયા જ કેમ લખ્યું? કારણ કે આ મોટા વર્તુળની ત્રિજ્યા છે. 55, બરાબર છે. ઓકે, હવે બરાબર છે, સ્ટેટમેન્ટ લખવા જરૂરી છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને બિંદુ એમાં સ્પર્શે છે. તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એઓ સ્ક્વેર એબી સ્ક્વેર બરાબર ઓબી સ્ક્વેર. એ ઓની કિંમત 55, AB square is equal to OB square, બરાબર છે. 55નો વર્ગ કરો તો 30 25, 73નો વર્ગ 53 29. હવે 30 25 પેલી બાજુ જશે, 30 25ને માઇનસ કરો 23 0 4. 23 0 4 એક એવો નંબર છે જેનો વર્ગમૂળ કદાચ તમને નહીં ખબર હોય, તો આ સંજોગની અંદર તમારે આ મેથડ કરવી જરૂરી છે વર્ગમૂળ શોધવા માટે, રાઈટ? નાના નાના નંબર્સ હોય તો તમને યાદ જ હોય. ઓકે, આમાં શું કરીશું આપણે? 2થી થશે પહેલાં, 2 1 ઝા 2, 2 એકા 2, 2 એકા 2, 2 પંચા 10, 2 દુ 4, બરાબર છે. ઓકે, પછી અહીંયા 2થી થશે, 2 પંચા 10, 2 સત્તા 14, 2 છંગ 12. પછી અહીંયા આ જશે 2થી હજુ, 2 દુ 4, 2 અઠ્ઠામ 16, 2 અઠ્ઠામ 16, બરાબર છે. 2 એકા 2, 2 ચોક 8, 2 ચોક 8, બરાબર છે. 2 36, પછી 2 18, 2 9, 3 3 3 1. હવે બે બેની ટીમ બનાવો, 2 2 2 2 3, અને આ બધાનો ગુણાકાર 2 દુ 4 દુ 8 દુ 16 તાલી 48, એટલે આનું વર્ગમૂળ થશે 48, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એબી 48 આવ્યું, તો હવે તમને ખ્યાલ છે કે જેટલું એબી છે એટલું એડી છે. આ 48 તો આ બી 48, તો આજે આખી જીવા છે બીડી તે શું માપની થશે? 48 ગુણ્યા 2, તો બીડી થઈ જશે આપણું 96, બરાબર છે. આ થોડું લાલ લાલ હું હટાવી દઉં છું, યસ, હા, એટલે આ તમે લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આનો જો ત્રીજો દાખલો છે જે પણ તમારે જાતે જ ટ્રાય કરવી, નહીં આવડે તો જ તમારે વિડીયો પ્લે કરીને જોવું. હવે અહીંયા હું પાછા બે સમકેન્દ્રી વર્તુળો બનાવું છું, બરાબર છે. હવે આની અંદર બે ત્રિજ્યાઓ આગળ જેવી જ આકૃતિ છે, એક જીવા બનાવી દીધી છે, નાના વર્તુળને સ્પર્શે છે, બરાબર છે, અને એ સિવાય બે ત્રિજ્યાઓ બનાવી દીધી.
અહીંયા હું લખીશ ઓ, અહીંયા હું લખીશ એ, અહીંયા હું લખીશ બી અને અહીંયા હું લખીશ ડી, બરાબર છે? અહીંયા લખીશ 26, અહીંયા લખીશ 24. સેમ મેથડ હશે વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરી દો, બરાબર છે? અને સોલ્વ કરવા પ્રયત્ન કરો. આન્સર મેચ નહીં થાય, આન્સર નહીં આવે તો જ વિડીયોની અંદર જોજો. તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે શું થાય છે? AO square plus AB square, બરાબર છે? એઓની કિંમત છે 24, એબીની ખબર નથી, ઓબીની છે 26. 24નો વર્ગ, 24નો વર્ગ પેલી બાજુ જશે તો શું થશે? માઇનસ 100, 100નું વર્ગમૂળ 10, બરાબર છે? એટલે એ બી મને 10 મળી ગયું. આ 10 છે તો આ બી 10 છે. એટલે આપણે લખીશું બીડી બરાબર ટુ એ બી, બીડી બરાબર એ બીના ડબલ, આ બી 10 છે, આ બી 10 છે, એટલે ડબલ થઈ જશે 20. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ પેટર્નના દાખલામાં, એટલે કે આ રીતના સરખી રીતના દાખલા ભેગા કર્યા છે, બે ટેક્સ્ટબુકના છે, એક ટેક્સ્ટબુક સિવાયનો છે, એમાં તમને સમજ પડી હશે. Thank you so much for watching this video. See in the next video.